તાર સાપ ક્યાં? આપણે આપણે ઋષિકેશથી લીધો તો એ સાપ ક્યાં? ક્યાં સાપ? જો આપણે મેળો છે ને ચોખ્ખો કરી નાખ્યો, ઓસરીનો માળિયો. જો બધું વધારાનો સામાન હોય ને અહીંયા પડ્યો હોય. ને સહેજ હેઠા હેઠા ઊભા ઊભા માવો ખાય, પણ અહીં સડે નહીં ને મને અહીં ઉસી સડાવી. અને આ એક ખોખું એક તો ચંપલ છે. આ એક ખોખું એટલું આખું સિક્કાનું ચપ્પલનું ભર્યું અને આ બોક્સમાં પણ ચંપલ છે. હજી તો હેઠે હશે અડધા તો. એટલા ચપ્પલ છે. કોઈને જોતા હોય તો કહેજો ભાડે. જો આપણે રસોડામાં પણ ધુંજારા કરી નાખ્યા છે. આજે બધું બધામાં ધુંજારા થઈ ગયા. ઓસરીને રસોડું ને બધું આજે ફાઇનલી પૂરા થઈ ગયા છે. ગાદલાને બધું સુકવવા પણ નાખી દીધું છે. બધા ધુંજારા થઈ ગયા, હવે નવરા. જો આપણું દૂધ ગરમ થાય છે અને તેજુ માટે જો બે ભજીયા બનાવ્યા હતા. અને આમાં છે અમારે કંટુ, ભેંસ વ્યાણી હતી એટલે. અને આમાં જો ભીંડાનું સૂકે સૂકું શાક બનાવ્યું છે, આમાં ખીચડી બનાવી અને આ બનાવ્યા બાજરાના રોટલા. અને આમાં છે કોમલબેન દઈ ગયા છે ઢોકળા. કોઈને ખાવું હોય તો આવી જાજો અમારી ઘરે, ભીંડાનું શાક ને ખીચડીને. અને જમવાની થાળી રેડી કરી દીધી છે આપણે. થોડોક એવો રોટલો છે કાઢવા માટે અને ઘાણીનું તેલ અને ખીચડી આપી અને ભીંડાનું થોડુંક શાક નાખ્યું અને ભજીયા આપ્યા છે. હવે એને કાંઈ જોતું હોય છે તો આપણે આપશું અને સાઈઝ આપી દઈએ. તેજુ, તારો સાપ ક્યાં? સાપ ક્યાં તારો? કે મને કવડાવ્યું તું? જો તેજુબેનનો સાપ પડ્યો છે, કોકને એમ થાય કે સાચો જ છે. માં, તમારે કંઈ જોતું નથી?
નહીં, કઈ નહીં જતું મારે.
ઓય તેજુ, તારે કંઈ જોતું? હે, એ તોડી નથી નાખવાનું, આમ આમાં મોબાઈલમાં નાખવાનું છે દીકા, તોડી નથી નાખવાનું.
તેજુ જો ગુગડીયુંને છે ને એના દાદા જાતા હતા ને થડે, તો એની પાછળ જાવું હતું, તે અડધે સુધી દોડી જ ગઈ, દોડી જ ગઈ ને પછી બહારથી મૂકવા આવ્યા છે તેજુબેનને. કા કેના ભેગું જાવું તેજુ તારે? હે, દાદા ભેગું જાવું તું તો કાં દોડી દોડી જતી હતી? હમ જેના હોય એના ભેગું જવું હોય તેજુને, કા બધા ભેગું જવું હોય તેજસ્વીને. કોમલબેન જો અમારા બરાઈ દેવા આવ્યા છે, બે હમાણી વેણી બરાઈ કોક અમને દેવા આવે છે.
હજી આલી
કેમ બનાવી કોમલબેન?
જાલી ભરાય કઈ નહીં, ગરમ કરી નાખવાનું, પછી જાડું જાડું થતું જાય, ઉપર ખાંડ નાખ દેવાની, પછી ઢેફલા પાડી લેવાના.
એટલે બની ગઈ. તમને બહુ ભાવે છે?
બહુ નથી ભાવતું પણ પપ્પા હાટું ટ્રાય કરી.
આજે તેજુ કોમલ ફૂઈ જો ઢેફલા લઈને આવે.
થાળીમાં કંટુ પાથરીને ભરાય.
અમે કેમ બરાઈ બનાવતા?
અમે તો બધાય દૂધ મૂકીએ થાળીમાં ને પછી એમાં ખાંડ ને ભેળવીને મૂકી દઈએ ભઠ્ઠા માથે,
પછી ઓલી થઈ જાય, જામી જાય.
જામી.
જામી જાય.
ને કોમલબેને કેમ બનાવી?
મેં એમ જ બનાવી.
તાપ ન કરાય એમાં.
નકર દાઝી જાય કા? મને તો ઓલી હલાવી ગલ હોય ને પેડા જેવી, એ બહુ ભાવે.
હવે ઈ તો તમારા હાટું ક્યાં લેવા, હાથે બનાવ લઈજો.
એક દી બનાવશું, એ પણ લોગમાં આવશે, જોજો. એક દિવસ બનાવશું, બે ત્રણ દિવસ થાહે ને પછી.
જો તેજુનો સાપ ડેન્જર.
ક્યાંથી લીધો તો આપણે? ઋષિકેશથી.
ઋષિકેશથી લીધો, નીલકંઠવેથી લીધો.
તો ન, હવે ઋષિકેશથી લીધો હતો.
હાથી ઋષિકેશ જ નીલકંઠ.
ત્યાંથી લીધો હતો અને અંધારામાં કોઈક બી પણ જાય છે. તેજુની દાદી છે ને એને બહુ બીક લાગે, એટલે અમે અટાણે તો હતાડી દેવું.
તેજુ મામ ખાઈ જાય જો, સાપ મામ ખાય,
આજે મેં આજે આજે મેં ધુંજારા કર્યા ને તે નીકળો ઓલા ગોદડામાં કોક સતાડી દીધો તો બીકણા હવે.
મામ ખાઈ ગયું, મામ ખાઈ જો, એ ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું.
સાપ છે ને મામ ખાઈ જો. કા તેજુ?
જો
તેજુ બેને રડીને લેવરાવ્યો હતો.
ખવડાય તો હાલે તો હાલે તો મામ.
સાપને મામ ખવડાવી તેજુ.
યો બાપા, યો ખાઈ ગયો, ખાઈ ગયો, જો યો બાપા ખાઈ ગયો, ખાઈ ગયો, એ ખાઈ ગયો, ખાઈ ગયો.
ખવરાવો ખવરાવો ખવરાવો. હા એલા, સાપને બરી ખવરાવો.
યો
આ જો ફૂઈ દીકરી હવે સાપને પણ ખવડાવે છે.
માને ખબર તેજુ
તે તો ખાય જ નહીં.
તેજુ ભાવે
એને ભાવશે જ નહીં,
હવે મેં માંડ સાવીને ઘરે ઉતારી.
એક બટકો ખાતા એને ગોટકા લીધો.
ધરાઈ ગઈ તો. તેજુબેન માટે સ્પેશિયલ ભજીયા બનાવ્યા હતા. પછી તેજુબેન ઓટકાર જ લઈને કા તેજુ?
હે તેજુ, તેજુ વાંદો કેમ બોલે?
એ જો કરે.
તેજુ સાડીઓ કેમ બોલશે આખડી?
વાંદો કેમ બોલે? હે સાડીઓ કેમ બોલે? ઉ કેમ બોલે? કીધું એમ નહીં, સાડીઓ કેમ બોલે?
જો તેજુબેનને સાડીઓ પણ બોલાવતા આવડે છે.
કેમ બોલે સાડીઓ? સાડીઓ કેમ બોલે? તને આ ભાવે?